જેલ પ્રશાસન દ્વારા સબજેલ ની બાજુ માં આવેલ મેદાન ઉપર પોલીસ બંદોબસ્ત સાથે દિવાલના બાંધકામ ની કામગીરી શરૂ કરવામાં આવતા સ્થાનિકોએ વિરોધ વ્યક્ત કરી આ કામગીરી અટકાવવા જિલ્લા કલેક્ટર સબજેલ ની બાજુમાં બોડા નું શાળા અને રમત ગમત નું મેદાન આવેલું છે આ મેદાન બોડા અંતર્ગત નગર યોજના ત્રણ અંતિમ ખંડ ચોણાણું પંચાણું થી આવેલ છે આ મેદાન ની માલિકી વિવાદાસ્પદ છે અને અંગેની એક અરજી હાઈકોર્ટના ફ્લોર ઉપર છે આ જમીન ઉપરથી અહીંના સ્થાનિકોની આવજ દ્વારા માતેનો રસ્તો પણ આવેલો છે આ વિવાદાસ્પદ જગ્યા ઉપર પુનઃ એક વાડ જેલ પ્રશાસન દ્વારા જેસીબી અને પોલીસ મંદોવસાત હે દિવાલ બનાવવાનું કામ ચાલુ કરવામાં આવતા સ્થાનિકોએ તેનો વિરોધ કરી કામ અટકાવવાની માંગ કરી હતી આ બાદ સ્થાનિક રહી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જઈ કલેક્ટરને આ વિધાન પત્ર પાઠવિત આ મેદાનની અરજી હાઈકોર્ટમાં ફ્લોર ઉપર હોય આ કાર્યવાહી કોર્ટની અવમાનના ગણી શકાય તેમ જણાવી જેલ પ્રશાસન દ્વારા બનાવવામાં આવી રહેલ દિવાલનું કામ તાત્કાલિક ધોરણે અટકાવવાની માંગ કરી હતી અને જો તેમ નહીં કરવામાં આવે તો રમત રમતગમતના સાધનો સળગાવી દઈ ધરણા યોજીત આંદોલનની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી જિલ્લા કલેક્ટર દ્વારા આ બાબતે અભ્યાસ કરી યોગ્ય નિર્ણય કરવાની હૈયા ધારણા સ્થાનિકોને આપવામાં આવી હતી ત્યારે વારંવાર ઉઠતા આ વિવાદના કાયમી નિરાકરણ માટે કોઈ કાર્યવાહી કરવામાં આવે છે કે કેમ તે જોવું રહ્યું આજ રોજ તારીખ અગિયાર ના રોજ અમે કલેક્ટર કચેરી એક ગંભીર વિષય લઈને આવેલા છે ભરૂચ સબજેલ પાસે રમત ગમતનું મેદાન આવેલું છે જે ટાઉન પ્લાનિંગ ત્રણમાં રિઝર્વ મેદાન છે તેની ઉપર ભરૂચ સબજેલ વર્ષોથી કોશિશ કરી રહ્યું હતું કબજો કરવાની તેને અમે વારંવાર અમે કલેક્ટરે આવીને આવેદનો આપીને તેમને રોકતા રહ્યા છે તે છતાંય એ વિષયનો કોઈ નિરાકરણ નહીં આવતા અમે હાઈકોર્ટમાં એનો કેસ દાખલ કરેલો છે હાઈકોર્ટમાં કેસ હાલમાં પેન્ડિંગમાં છે તેમ છતાં આજ રોજ ભરૂચ કરવાની ગતિવિધિઓ કરી દેવામાં આવી છે જેસીબી થી ખોદકામ ચાલુ થઈ ગયેલ છે અને કામો ચાલુ થઈ ગયા છે તો જેના કારણે આજે તાત્કાલિક ધોરણે અમે કલેક્ટર સાહેબ ને મળવા આવેલા અને આ કોર્ટમાં આ કેસ પેન્ડિંગમાં છે હાઈકોર્ટમાં આ કેસ ચાલી રહ્યો છે ફ્લોર પર છે ઉપર ફ્લોર પર છે આ કેસ તેમ છતાં આ ત્યાં આગળ કામ ચાલુ થયું છે તેને રોકવા માટે આજે અમે કલેક્ટર આવેદનપત્ર સ્ટડી કરી અને કામ રોકાવાનું હું જે પણ નિર્ણય લઈ શકું છું તો લઈશ તો અમને કલેક્ટર સાહેબે અમને બાંહેધરી આપી છે કે હું યોગ્ય નિર્ણય લઈશ તમારા એની અંદર તો આજે અમારું કેવું એવું છે કે આજે એક રમત ગમતનું મેદાન શું છીનવીને અધિકારીઓ શું સાબિત કરવા માંગે છે જો આ કામ રોકવામાં નહીં આવે જો હાઈકોર્ટના કાયદાની વિરુદ્ધ જવાનું કાર્ય અધિકારીઓ કરી રહ્યા છે તો એનું આપણે શું કરવું તો અમે અહીંયાથી જો અમને ન્યાય ન મળે તાત્કાલિક ધોરણે કામ બંધ ન થાય તો અમારા બાળકો રમત ગમતના મેદાનો રમત ગમતના સાધનો સળગાવી નાખવા सुद्धाનો વિચારી લીધું છે અને સાથે સાથે ત્યાં અમે ધરણા પ્રદર્શન અને આમ્ર ઉપવાસ પર બેસવાનું અમે નિર્ણય લેવાનો વિચાર કરી લીધો છે તો આજે અમે અહીંયાથી અહ બે કપેક્ષા લઈને આવે છે કે અમારું કાર્ય થસે બસ આ વિડિયો કો લાઈક કરે અમારી ચેનલ કો સબસ્ક્રાઇબ કર બેલ આઇકન જરૂર પ્રેસ કરે અમારી ન્યુ વિડિયો સૌથી પહેલે દેખને કે લિયે